તેમજ છોટાઉદેપુર જિલ્લાના સ્થળોએ સરકારી અનાજ મિલમાં આવતો હોવાની માહિતી મળતા મિલમાં તપાસ હાથ ધરવામાં આવી હતી મામલતદાર મામલતદાર હાલોલ પણ હાજર રહ્યા હતા પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરતા જરૂરી બિલો મળી આવ્યા ન હતા ને નિભમી રજીસ્ટર તેમજ સ્ટોક રજીસ્ટર માં તપાસ કરતા બારસો એકસઠ ક્વિન્ટલ અનાજના જથ્થાની ઘટ જણાઈ આવી હતી વધુ તપાસ અર્થે ગાંધીનગર

પાલડી ગામે અમને બાતમી મળેલ કે પંચમહાલ જિલ્લાના દાહોદ જિલ્લાના છોટાઉદેપુર જિલ્લાના જેવા વિવિધ જે સરકારી અનાજનો જથ્થો છે એ જથ્થો આ મિલની અંદર આવે છે અને તેનો પ્રોસેસ થઈને આટો બને છે બાતમીના આધારે અમે આજે આકસ્મિક તપાસ કરતા અને બિલો હિસાબના રજીસ્ટરો વગેરેની તપાસણી કરતાં જે સ્ટોક રજિસ્ટર કે એવું કાંઈ નિભાવેલ નથી કોશિશ રજિસ્ટર જે નિભાવવું પડે એ પણ નિભાવેલ નથી અને જથ્થાનું મેળવણું કરતાં લગભગ બારસો એકસઠ ક્વિન્ટલની ઘટ જણાવી આવેલ છે આ અંગે વધુ તપાસ માટે અમે ગાંધીનગરની ટીમ બોલાવી છે અને હાલમાં વડોદરા જિલ્લાની પણ પુરવઠાની ટીમ સ્થળ ઉપર આવી ગયેલી છે અને વધુ તપાસ એ ગાંધીનગરની એન્ફોર્સમેન્ટ ટીમ દ્વારા કરવામાં આવશે અને જે પણ કાંઈ ક્યાંથી જથ્થો આવ્યો છે કેટલા પ્રમાણમાં આવવામાં આવ્યું છે અને ક્યાંનો આ જથ્થો આવે છે એ તમામે તમામ બાબતોની એ ટીમ દ્વારા તપાસણી કરવામાં આવશે